અરે કરશન, અરે ફોન હું કરતો માજે અમારા કાઢેલ છે મને.
હું સર પણ તમને નહીં આવડતું?
અલ્યા મને નહીં આવડતું યાર.
ત્યાં હું રોજ આવો ચિત્ર જ જોવો છો?
અલ્યા ચિત્રની પહેલા તો બટન વાળી હતી એટલે જોતો
પણ મારે રોજ શીખવાડવાનું આવું બધું.
નહીં પડું લેજે.
આવો આજે શબ્દ બારે તો આવી જશે, સમાચાર આવી જશે.
આવી જાય ને.
તારે હું આવું સંપલ છે મેલ્યો શેખવા કાકાની
હા રે. અને શું કરતો તું અત્યારે? અલ્યા આઠ સાડા આઠ તું શું જવું નહીં, આ ઘરમાં બેસતું છો મારો.
મને મને ઊંઘ નહીં આવતી, મને જવા દો.
હા સાહેબ, ફટલે સાહેબ પાછો આવતો નહીં, વેળા થતો પાછો.
સારું
ઓ
હા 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 હા, કોઈ ટાઢ પડે છે, કોઈ ટાઢ પડે છે. આ તો આખો દાડી કોમ કર્યું છે તે કેળેમાં રવાતું નહીં, તાપતું નહીં. હું મને ખરા આડું પડવા દે, કારણ કે બેઠું એ રવાતું નહીં. અરે. આહા.
શેખોડા કાકા ઊંઘી ગયા?
અલ્યા નહીં, હું જો હાલત તાપતો હતો ને આડો થયો છું. આ કેળમ રવાતું નહીં. આજ આખો દાડી ખરા માટી ઉપાડી છે ને તે કેળમ રવાતું નહીં.
પણ હું તમારા પાસે બે હવા આવ્યો હતો.
તે શેમ લેટ આવ્યો તું?
હું આવ્યો ત્યાં મા મારા કાકો મને જપ્પા જ નહીં દેતા.
શેમ વળી
કારણ કે હમાસા કાઢેલો, કારણ કે પિક્ચર કાઢેલો, શીખો હું નાટક કરે તારે
એવું છે એમ? તો વાપર કે તું મારું એક કોમ ના કર,
હું સર કોમ કયો?
ગલ્લો ના જોઈ.
હું અરે કંટાળીને આવ્યો. લાવ હેડો, હું લાવવાનું છે?
અલ્યા સા ગોળ લાવવો છે મારે.
હા લાવ, લેતા આવું.
હા એટલે પૈસા નહીં હાલવાના, એ તો મારા નોમું જ ચાલે. તું જઈ અને લેતાય, બરોબર?
પણ થોડુંક તાપા દ્યો.
અને જઈને ફટ. અલ્યા પછી તું યાર પેલો ગલ્લો બંધ થઈ જાય, હવાઈ માર ચા પીધા નડી જોઈએ યાર.
હા શાકડો કાકો એ મને નહીં જપ્પા દે.
એવું નહીં, હું આ થાશો છે એટલે હેડી નહીં હકાતું કે એટલા આ તો તને મેકલું છું. જા હેડ,
હા હેડો, હું લઈ આવું.
આ પાછું ફટ આવજે ઉતાવળો.
અલ્યા કરશે નથી કરશો જતો રે, મારા ટીમ હમાસારે જતા રહ્યા. અલે ઝઘડા,
હા હા,
ઓ ઝઘડા, અલે કરશન હોય બે હવા આવ્યો તો.
અલ્યા કરશે બે હવા નહીં, મત તું શેડી શેડી કોણ નાઠ્યું આવ્યું?
અલ્યા મારા પેલા હમાસા ટીમ કાઢ્યા હું જોતો હતો ને વળી શિખર સે વખત સોપ દબાઈ જતા રહ્યા યાર.
તે સમાચાર ટીવી જોતો હતો ટીવીમાં તો તારા સોફા ના દબાઈ જઈ.
અલ્યા હાથમાં રિમોટ હતું તે દબાઈ જઈ યાર. એવું ના મને તો આમાં ખબર જ નહીં પડતી રિમોટમાં યાર.
અલ્યા હાલ જ આવ્યો તો કરશન, તે હું આ હું આખો દાડી આજ કોમ કર્યું તું, થાશો તો કળતર થાય છે બરોબર. તે હું કીધું હેડી હકાય એવું નતું, તે હું કીધું સાગવાણની લઈ આવીને તે ગલ્લા મેકલ્યો છે.
અલ્યા બુડા એને અત્યારે હું કાં મોકલ્યો હોય? આ રસ્તામાં શોક બીવાહ હતો યાર.
અલ્યા જસુભાઈ, એ તો જાણું છોકરું નહીં અને સમજણું છે, મેં ગોળ ચા લેવા જ મેકલ્યો છે ને કહું હાલ આવતો રહ.
અલ્યા પણ તને ખબર ના પડે એ સમજણો પણ બીવાહ કદી જો નહીં રાત વખત શોય મોકલ્યો નહીં મી.
આપડે તો આ રસ આ ગલ્લો રહ્યો યાર, એ વાટમાં જન નહીં રતાય યાર.
એટલે મને ખબર છે જન નહીં રહેતા એ તો, પણ એને ના મોકલા અડધી રાતે અત્યારે કોઈ નક્કી ના કહેવાય છોકરાનું યાર.
અલ્યા છોકરો અત્યારે ઘરમાં ના રાખી રહ્યો યાર, છોકરું થોડું ખરા ને ફરતું મેલ્યું હોય તો રાજમાં કોક દાડો ખરા કોક કોમ હોય તો બીવાય નહીં ભલા આદમી.
અલ્યા આ ઝઘોળા એ તો હોલા ભળકણ છે એટલે હું તને કહું છું યાર.
અલ્યા હોલા બળકણ છે, એવડો મોટો આદમી છે, હોલા બળકણ છે
તાણ શું જો નહીં રાત વખત એટલે
તો તાણ યાર મી તો અલ્યા મી હારું મેકલી દીધું છે યાર તાણ.
તાર કશું હતો નહીં હો, એ તો આવશે. તું તાપા પળકા ઘણી વાર તાપે હેડ. મારા મી ના આવે કોણ અમારા કાઢેલા, મને તો આવડતું નહીં.
હા તાપ તો હળગાઈએ બરાબર.
હળગા હેડ.
હા હેડ.
અને ટાડે આજ તો હાલી જબરી શકે. હા હળગા હેડ. આ તો ટાડે
ટાઢ તો શું આજની પડે છે યાર, બે ચાર દાડો જબર પડે છે.
ના, હમણાં બે ત્રણ દાડા તો વળી થોડો તડકો કાઢ્યો યાર.
તડકો કાઢ્યો વાત આશી છે, પણ અત્યારે તો ખરા ઠંડીનું રવાતું જ નહીં. અને હું પાછો એવું એ નતું, હું જોત પણ મને કળતર થતી હતી.
હા ના કળતર થતી હતી
એટલે આખો દાડી આજ મથ્યો શું ત્યાં પેલું માટી ઉપાડી ઉપાડી.
એવું છે?
ઓહો
હા હા, પણ ઓછી માટી ઉપાડ કે તું એ તાણ કેડમ કળતર થતી હોય તું કા મચ મચ કરી જો છો તાણ.
એ તો હું નહીં ટોલું ખેંચ્યું આખું, પાવડા પાવડા નાખી છે.
પાવડા પાવડા પણ તું થાય એટલી કરવાનું હોય, કોઈ વધારે ના કરવાનું હોય.
અરે પેલો એધરો નાખી યાર, તું
તું મારી વાતો ભણ, યાત્રો બેત્રો નહીં નાખો. અને પેલો હજી ના આવ્યો હેડ, જે ઓલા પડકર થઈને શેઠ જવું પડશે મારે.
જવું પડશે.
તાણ હેડ
લે હેડ હેડ.
હેડ પાછો સપર બપર પહેરી આવું.
ઓ બોલા કાટ ધોત્યું એટાઈ જાય છે.
એક તો જાણવું હોય તારે તારે તો ઇસ્કારા જ હોય છે, કોઈ ધોચ્યું વેટાઈ જાય ને.
આ ઇસ્કારા તો તું કર્યું છે કે મારો છોકરો બીવા.
આ ઇસ્કારા તી કરા આજે ગલ્લા ના મોકલ્યો હતા તારે ઇસ્કારા ના હોતા તારે.
અલે આ ઘરનું છોકરું કોમમાં ના આવે તો તાર પરભારું થોડો કોમમાં આવે.
એ વાત સાચી છે, પણ તારે જોવું તો પડે કે આ ના આવ્યો જેવું રીતે. અત્યારે તો ગલ્લા બંધ થઈ જાય અને આ શું જો છોકરો.
અલ્યા પણ મેં તો વહેલો મેકલ્યો હતી યાર, અને મૂકું જલ્દી આવતો રહેજે એટલા હુજી કીધું છે ને યાર.
અલ્યા છોકરો મારો છે એટલે ધબકારા મારા બધી જ હોય.
અલ્યા બે મિનિટ આવવાનું પૂછી લઈએ.
પૂછી લેજે.
અલ્યા રમણ શું કરો છો?
ઓ ટોઠા મેં એટલે ખાઈ લે.
અલ્યા ઘરે મુકા તો યાર ટોઠો છે પથારી ફેવરું છે, પૂછ્યું કે શું કરો છો? પાછા ઉપર ડોમ દીસ યાર.
તને દેખાય તને?
ચમ હું થયું તને?
અલ્યા દેખાતું નહીં કે અમે તાપે છીએ?
વાત તો કરો.
તો પણ સીધી રીતે વાત કર કે અમારે પેલું છોકરું યાર મેં પેલો ખરા ને આ વાંધું પેલો કરશન મારા ઘેર આવ્યો તો ને મેં ગોળ લેવા આઠ વાગ્યાનો મેકલ્યો છે, તે વળીને આવ્યો નહીં, તમે હોગવા નીકળ્યા છીએ.
ઓહો, તાર સાડા અગિયાર થઈ ગયા રે. સાડા અગિયાર શું કરતા અત્યારે તો તમે?
અલ્યા અમારા મામા કા આવશે, અમે હવે ખરા ને આ નીકળ્યા છે ઊભા ત્યાં કીધું તઈ તાપો છો તે પૂછ્યું.
એટલે પણ આ વર જેવડો દાડો જાય છે ને દાડો બધું મગાઈ દેતા હોય તો.
એમ નહીં પૂંજાભાઈ, વર વર જેવડો દાડાની વાત નહીં.
હા
હું આજ ખરા ને આખો દાડી કોમમાં હતો અને અત્યારે જોયું ને થોડો ઉકાળો મેલીને પીવો હતો નતો, અમે હવાઈ માર જરૂર પડે, હવાઈ વહેલા વહેલા કોણ જાય છે, બાપડો બેહવા આવ્યો હતો તે મી મેકલ્યો છે.
લે જે ઓન વાતે વાતો નહીં કરવાની, મારા ધબકારા બંધ થઈ ગયો યાર.
હા હા ખોરી કાઢો છો.
હેડ તું ખાવા દો.
હવે અગિયાર વાગે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
શું છે?
જસુભાઈ છોકરો ખોલવા નીકળ્યો છે.
તાણ શું છે?
ઓહો ઓહો,
એ પેલા કાળિયા છોકરા અંગત સંગ છે ને, એના અંગત કદાચ ના જેવો હોય.
હા કાળિયા કાળિયા છોકરો.
ઓહો, પેલો કાળિયા છોકરો નહીં દંડેલી યાર, ગોમો રખડ રખડ કરતો આખો દાડો, એના અંગત ફરતો કદાચ.
ઓહો અરે સચ્ચા એની ભાઈ બની છે.
એ તો હાલું મને ખબર નહીં શીખર ભાઈ બની શક નહીં, મને એ વાતની ખબર નહીં.
લે
જસુભા, તમારો છોકરો તમને ખબર નહીં પણ મને ખબર છે એટલે પેલા દેવલા અંગત ફરે છે.
સો ટકા
સો ટકા સો ટકા લેવાનો મારા પાસે નીકળ કાળિયા ઘેરે જ.
હા લે હોળો હેડજો હેડો.
લે હાલો તો.
એ જસુભા, ઉભા રહો, તમને ખબર છે એક વાતની?
હા હા
શું વાત નહીં?
કાળિયા છોકરો રહ્યો ને, એક નંબરનો ગમે તે કાઢીને આવેલો છોકરો છે.
હા,
બોલો કે દેવ પેલો દેવલો તાણે તે એના આગળ કઈ શંક કરવા દીધી તારા છોકરાને?
ના હોય.
લે
અલ્યા મને નહીં ખબર ભાઈ, શાણ જતો રહે જ ખબર નહીં. આ તો ગલ્લા જોતો જતો રહેલો લાગે છે.
તું હોરાશ હોરાશ ને કે દેવલો ખરો દેવલો, એ દેવલો માથા ભારે થઈ ગયો ના હોય ને તો એને કેટલો આમ ના કરવાનું વ્યસન કરે છે રહ્યો અને એકદમ કાઢીને આવેલો છે દેવલો.
હા જો જ્યાં ગોળા સો ટકા છોકરો બગાડશે મારો. હા રે,
અલ્યા પણ હું એનો હંગાત કઈ નહીં મેકલ્યો યાર, મેં તો એકલો મેકલ્યો છો હશી.
અલ્યા
ત્યાંથી મોકલે એ જ ગુનો કર્યો તાણ તારે.
અલ્યા પણ મને હું ખબર કે આરવે કરાનું નહીં આવે જલ્દી, હવે એના સંગે સડી જો હું થયું હવે ખાલી જોયા આગળ હું ખબર પડે.
જસુભાઈ, એ કાળિયો ખરો ને કાળિયો, કાળિયાના જેવા લક્ષણ છે ને એવા જ દેવલામાં લક્ષણ છે.
હા
લ્યો, કાળિયા જેવા લક્ષણ, ખરાબ લક્ષણ.
લે હેડજો કાળિયા પાનજી હેડજો,
લેવડો
લ્યો
એ એનો છોકરો ઘેર શક નહીં એ ખબર પડશે હમણે.
લ્યો ચકડો ફટફટ હેઠ છે
ફટાફટ જ હેડું છે, એક તો ઠંડી હોય છે ને, આયા મેં તો ખરા મેકલીને જ ગુનો કર્યો યાર.
અને ઉભો રહે.
હા
અડધી રાતે કોકના ઘેર ના જવાય. તમે ઉભા રહો, હું જોતા આવું.
જસુભાઈ, તમે કાળિયા બોલ એકન લાવો, બધી ચોખવટ થઈ જાવ, જલ્દી જાઓ.
હા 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 રડો.
અમે આટલું ઉભા રહી છે, આવજો પાછા વળતા જલ્દી.
ફટાફટ આવો પાછા.
આ ઘેર જોઈ તો સારી વાત છે.
અલે કળભાઈ, ઓ કળભાઈ,
એટલે શીખો છે લ્યા.
અલ્યા હું શું એ બાજુ જાશો?
અલ્યા હું યાર કોકની ઊંઘ બગાડે છે ને. હું સજે તું અડધી રાતી હોય કોણ કમાળ ખખડાવે છે?
અરે તારો છોકરો છે હજુ?
અલ્યા મારા છોકરાને તારા હું કોમ છે? મારો છોકરો તો ગમે તે છે ગામમાં બેસી રહ્યો.
અલ્યા તારા છોકરા વાજે મારો છોકરો નહીં યાર ઘેર.
અલ્યા બખાડો કરે ને યાર, આ કોકને ઊંઘવા દે. અને તું તારા છોકરાને તું હતરાશ કે મને અત્યારે અડધી રાતે ઉઠાડ્યા વગર?
અલ્યા હાથ રાખું છું, મત અડધી રાતે ફરું છું છોકરા શેરી.
અલ્યા પણ તારો છોકરો છે તારે હતરાશ, હું મારા છોકરાને મને ખબર છે કે તો ગામમાં શોખ બેસી રહ્યો કોક નહીં.
એ તારો છોકરો દંડેલ છે ને, હિંમત મારા છોકરાને લઈ ગયેલો લાગે છે.
અલ્યા એ આ દંડેલ કીધો એ કીધો, જો આ કાળુબા કરે ને દંડેલ નહીં, મારો છોકરો દંડેલ નહીં. સબ દંડેલ દંડેલ કરશે.
કેમ દંડેલ નહીં લે? દંડેલ છે એટલે તો અડધી અડધી રાતે રખડો જ છો લ્યા.
મારો છોકરો તો ગામમાં પેલું નાટક કોક આવી ગયો, શિખર જોવા ગયો દેવલો મારે.
અલ્યા મારા છોકરાને લઈ ગયો છે તાણ તું.
અલ્યા તારા છોકરાને મારો છોકરો છે લેવા આવ્યો હોય કોણ?
અલ્યા બે ભાઈબંધ છે એટલે.
એ કાળિયા, એ એ તાર દેવલો ને એ નાટક કરે તો પાણી રહી તાણી
અલ્યા મારા દેવલા તારે શું પંચાયત કરવાની આવે? તો તારો કોઈ તારો છોકરો ખોવાનો છે, તું વશમાં પંચાયત કરે છે?
ખોવાળ વાત કરતો નહીં. તારા છોકરો કોઈ સંસ્કાર આલી યાર, સંસ્કાર આલ,
એ રમણભાઈ, એ અકલભાઈ રાગ રાગ હો.
સંસ્કાર અમૂલ્ય હાલતો નહીં.
ઓ ભાઈ, આ તારો છોકરો ખોવાનો એટલું બધું જોર કરે છે તે ખોલી જાય કે એવો જબરો હોય તો
હું તો ખોલીને મારો ખોવાણો ને ખોલીને પેલા જસુબાનો છોકરો ખોવાનો છે.
તે તો તારે હાથ રાખવી પડે.
તારા છોકરા દેવલા અંગત અંગત ફર ફર કરે એટલે મારે કેવું પડે તને.
એટલે એ જો
એ શાંતિ રાખો કળભાઈ,
અલ્યા
વધારાની ગરમી કરે નહીં હોય કોણ આવીને અડધી રાતે આવીને ઉપરથી કોકને આબરૂ કાઢવાની કરી છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ગરમી નહીં કરતો, જે કહું સાસુ કહું છું,
એ રમણ રમણ શાંતિ રાખ, શાંતિ
પણ
સાસુ હું કહું છું.
અલ્યા યાર ખરા ને અમે એમ નહીં કહેતા કે તમારા છોકરા પેલા આ કદાચ તમારા છોકરા હંગાત જોવે તો હળો ગોમમાં ઉગવા જઈએ યાર.
એ તું તમે તાર ખોલી લ્યો, મારો છોકરો તો ગમો ગયો છે મને ખબર છે.
અને તમારો છોકરો કદાચ તમારા છોકરા હંગાત જો અમનો છોકરો કરશે ને હા તો એના અમે પાપડ પાડી નાખશું.
અલ્યા તું તાર તારા જે થાય ખોટું તોડી જાય છે કે તો મારો છોકરો તો ખરો ને એના ભાઈ જે જેટલા જો છે, કે મારા ભાઈ હતા ને એ ખરા ને શેઠથી અડધી રાતે ગોમમાં આવતો.
બેસ બેસ કાઢી, તારામાં સંસ્કાર નહીં, તારા છોકરાને સંસ્કાર આપતો નહીં એમ તો.
અલ્યા
એ કાળભાઈ કાળભાઈ
મગજ
લડવા નહીં લે યાર.
લડવા નહીં,
મારી કરે છે આદમી.
અલ્યા લડ આવ તાણે લડવાનું થોડું છે.
છોકરો ખોળવાનો છે યાર મારે.
ઓભાઈ જોજો, હું તને કીધું છે તારા છોકરાને ખરા ને ઓળે રાખવો પડે. એવો અડધી રાતી કાળુબા કાળુબા મારા ઘરમાં જણી જણી બાયડીઓ ઊંઘ્યો ને પેલા આદમી ઓય કમાલ ખખડા ના ચાલે.
અલ્યા રમણ કે છે તારો છોકરો દંડેલ છે એટલે હું આવ્યો છું ને, તારા ઘેર હું ના આવું યાર.
અલ્યા દંડેલ હોય તો હુકા આયા છો મારા ઘેર? અમે હું ખુદ દંડેલ છું લ્યો,
તાણે
અલ્યા તે અમે અમે વાપર્યું તું કે તારો ભાઈ દંડેલ છે ને તારો છોકરો દંડેલ જ પાક્યો.
તમારું કેવું છે? પણ
તાણે
હો શકુલા, અમે દંડેલ છીએ છીએ. હું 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 હા હા કોણ આવો છો
અલ્યા તારા છોકરાને લીધા મારા ખરા ગોમના આપણા
તમે? ભાઈ તમે જતા રહો. આવો કોકને પેલા આદમી
ખબર કર્યા જો મારો છોકરો તારા છોકરા કઈ ત્યાં તો હું ઈકણ ઢેસણ ફઈ ના શકે નહીં મેલું.
ઉભો રહે, હું હંગાતે આવું, પણ એક શરત મારી. જો મારા છોકરા હંગાત તારો છોકરો નહીં હોય તો તારા છોકરાના દોધ પાડીને આવ્યો, ડાબલી જેવું મોટું કરીને આવ્યો પાછો.
એમ તો મેં નહીં કોઈ બંગડીઓ પહેરી હેડ.
અલ્યા બંગડીઓ નહીં, પણ જો મારો દેવલો તો ખરો ને કાયમનો કાઢનારો સ સ ને સ છોકરો ખરો ને, રાતે બે વાગે આવે ને તોય હું મારા છોકરાને કદી તું નહીં કહેવાનું.
આ જોજે સેવા સંસ્કાર આલ્યા છો ને.
તાણે
હા
આવા આવા નવા છોકરા પેદા કર્યા છે.
આવા નવા સંસ્કાર આલે.
જાણ.
એટલે હેડ ને તું.
મારો મોરતા હું જવા.
બોરો કાઢતી હળગાય તો પીતો લાગે.
અરે આ તો પીવા રહ્યો.
એટલે બેસ ને જવાય તું મારા ભાઈ નહીં કાકા જવાય. આ બીડી હળગતું નહીં.
કેટલી વાર છે?
અરે શાંતિ રાખ કે.
પેલા વાર જોઈ રહ્યા છે મારે.
હા લે
એટલે
પી. હા કેવી અમૂલ બીડીઓ તો પીવી લે, કશું કોઈ ના થાય. અમે નહીં રોજ પીતા,
આ રાખી છે, પણ આ તો વ્યસન થઈ જાય પછી.
કશું કોઈ ના થાય. અમે અમે રોજ પીએ, અમારે કોઈ વ્યસન થઈ નહીં ગયું. આપણે જો રોજ રોજ પીવી પી જા. હા
તું બી કીધે.
હા હું છે તાણ
આ કાળિયાનો છોકરો ખરો દેવલો, એ લઈને કરશે લઈને પેલા બસ સ્ટેન્ડ બેસી રહ્યો ફોનના ગલ્લન.
અલ્યા ભાઈ મારો છોકરો તો હક બસ સ્ટેન્ડ બેસી રહ્યો, પણ તમારા છોકરાને તો રાખવી પડે કે.
જો પેલો જો આ પેલા હું કરું છું, આ દેવ દેવલો નહીં તાણ હું છે બે જણા જો
કોક સંસ્કાર આલો છે. આ તારી શું અડ્ડો છો અમારે જોત ખરા વાળા જો.
અલે એ શું કરો તમે બે જણા ભાઈ?
જો.
આ મને બીડીઓ પાય છે, શું કરું કયો?
ના કાકા, આયો મને દેવ બીડીઓ પાય છે.
એટલે બીડીઓ આ પાય છે, બીડીઓ તું પાય છે લ્યા.
એ તું બીડીઓ પીવું છે?
ના, ઓને મન તો લાઈન આલી.
મારી વાતો આપણો ઝઘડો કાકા, આરો ઘર લઈ ગયો તો ને તમારે ગોળ લેવા.
ગોળ લેવા તો મી મેકલ્યો હતો.
હા તો એ ગોળ નહીં લાવ્યો, બીડીઓ લઈને આવ્યો. મને કે પી જવાય જવાય છે કઈ મારે મોડું છું.
ઉઠ લ્યા, તું ગુલા
ઉભા રહો,
અલ્યા
પકડ.
તમે નતા કહેતા કે તમારો દેવલો ખરો ને પેલો એક આ કનો છોકરો પેલો એ નીકળ્યો.
મને
મારી વાતો આપણો બાપા, આરો મને લત્તી સડાવે છે, શામનો અબ્બા નહીં જતું.
હા
બેસ બેસ દેવાય, બેસ બેસ.
એ તું જુઠ્ઠું બોલું છું, જુઠ્ઠું બોલું છું.
સંસ્કાર જુઠ્ઠું બોલે છે.
ના
અમારો છોકરો ખરા ને કદી એ ના પીવે.
કદી કોઈ દાડો ધોળા નહીં ખાતી કાળિયા.
તું ઓના ખરા
મેલ મેલ મેલ
આ તો મને ઓને આલે ને ઓને મેં પીધી એટલે મને તો સળી એટલે એના બેહી રહ્યો હું તો.
એને શેઠ ના મેલવાનું તાણ.
એના વાજે શું પીવાની આવે તારે? એના વાજે શું પીવા આમ તો?
અલ્યા તું તારા છોકરા કોકના ના બગાડાય.
એના વાજે તાર એના વાજે પીવાની આવે છે?
અને જો કાઢી તું જો હપુ શું ખબર નહીં પડતી?
એના વાજે
તું તો ખરા ને ઓનું ભવિષ્ય બગાડે, ખબર નહીં પડતી?
બરોબર. હવે બાળકે
હું મારી વાત સાંભળો, હું જતો તો નાટક જોવા, આરો આવતો તો આઠ વાગે ગલ્લ તમારો ગોળ સા લેવા.
આ
મને કે ઓમાય મારે આવવું છે કે હું બીડીઓ લાવું પીન જઈએ.
અલ્યા
નાટક જોવા નહીં, નાટક ના મારા તું નાટક કરાવી, તું નાટક કરાવી, નાટક જ બધા તારો છે.
નાટક તો તારો તારો જ તારો જ.
અલ્યા હોભાળ કે તું એમને હું ઝાડ ઝાડ ઝાપોટું છું ભલા આદમી, તને શરમ આવી જો.
આ જોયો, આ જોયો સંસ્કાર વગરનો છોકરો જોયો?
અલ્યા અલ્યા મારો છોકરો મને ખબર હોય કે
હું આવીને ખબર, આવીને ખબર.
બીડીઓ તો બીડીઓ તો મારો છોકરો પીતો જ નહીં.
હું એમ કહું સા
આ હું આ હું પીતો તો નાના, હું પીતો તો
અલ્યા કાળિયા મોન મોન તારી નજરો કરતો તારા છોકરા પકડ્યો છે નહીં.
આ રહ્યો છો. અલ્યા તું બી તું બીડીઓ પીવું લે?
અલ્યા બધું અંધાર, હું તો ઊંઘમાંથી ઉઠીને આવ્યો.
ના, હું નહીં પીતો, મને તો આને પાઈ દી.
હું બીડીઓ પીવું ને આ ના બધી શું વાતો ચાલે છે?
અલે આ
હોભળો કે
હું તો યાર ઊંઘેલો ઉઠીને આ બખાડો થયો એટલે મેં કીધું હની બધું થાય છે ઝઘડો.
તો મારા ઓળજા ખરા ને અડધી રાતે આ મને ખરું ને ઘેર આવીને કમાલ કકડાઈ અને મને ઊંઘમાં ઉઠાડ્યો છે. મારો તો દેવલો ખરો ને મોડો અમે આવા જ છે ઊંઘવા, એટલે હું તો હું કાપી એ રાખું. આ તો ઉપરથી મારા ઓળખ્યા મને કીધું ઓય આવીને પાકી બીડીઓ. અરે આ બીડીઓ હાલ એના છોકરા ઓલાવતા મેં જોઈ છે.
હા જસબા, તમારો છોકરો તો મળી ગયો ને?
મળી ગયો, મળી ગયો, પણ આ દેવલાના વાદે વ્યસની થઈ ગયો છો, વિડીયો પીતો થઈ ગયો.
એવું છે?
હોભળો પુંજાભાઈ, આ જસુભાઈ નો છોકરો ખરા ના કરશન, એ કદી ઠૂંઠું હરખું એ પીતો નહીં.
હા.
અને મને ખરા ને બીડીઓ પીતા અમે આને કઈ આવ્યો એને બોલો હગ્ગી વશે જોયો.
અલ્યા શાગોળા મારી વાતો પર કુવામાં હોય તો વાળો માં આવ કે યાર કાળિયો હોય કાળિયા છોકરો છીડીએ હોય યાર.
અલ્યા ઉભો રે દેવલા, હાસુ ભાઈ કે તું આ બીડીઓ એને તને પાતો કે તું એને પાતો તો
કાકા હું આજ લાયો છું ના ઓલે.
અલે કાળભાઈ, આ કહો પહેલા તમે કશું કર્યું નહીં ને હું મારો તો ના મેળવવાનું.
બકાની વાતો કરું તો બકાની વાતો કરું.
જોજો આ અઢાર વર્ષની ઉંમરની આ બીડીઓ પીવું, મસાલા ખોય, આ તો યાર આવું થતું હો. અને જો આ બધું છોડી દો, વ્યસન બેસન બધું મુક્ત કરી દો, બરોબર? અને આજથી આ બરબાદીનો રસ્તો છોડી દો અને સત્યના માર્ગે હેડો તો જ તમારી ભલાઈ થશે. લે હેડો.
અરે હેલો.
હાર જો.
આ મારું જીજે ટુ, હા.